જો આવો દાખલો એક્ઝામમાં હોય કે સાતની છ ઘાત ગુણ્યા સાતની નવ ઘાત ભાગ્યા સાતની બાર ઘાત ગુણ્યા સાતની છ ઘાત બરાબર કેટલા, તો શું કરવાનું? જો સૌથી પહેલાં તો બધાયના આધાર સરખા છે, એટલે બધાયના આધાર કેટલા છે? સેવન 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 સેવન, બધાયના સરખા છે. તો હવે જ્યારે આધાર સરખા હોય, વચ્ચે ગુણાકારની નિશાની હોય ત્યારે ઘાતોનો સરવાળો થાય. જ્યારે આધાર સરખા હોય અને વચ્ચે ભાગાકારની નિશાની હોય ત્યારે ઘાતની હંમેશા બાદબાકી થાય. આ વસ્તુ તમને ખ્યાલ હશે, ન ખ્યાલ હોય તો અત્યારે સમજી લેજો. હવે બધાના આધાર સરખા છે, વચ્ચે એકવાર ગુણાકાર છે, એકવાર ભાગાકાર છે. સૌથી પહેલા આધાર સરખા છે એટલે અહીંયા સાત લખવાનું. આ બંને વચ્ચે શેની નિશાની છે? તો કે ગુણાકારની, બરાબર? ગુણાકારની નિશાની છે, આધાર સરખા છે તો બંને ઘાતોનો શું થશે? તો કે સરવાળો. એટલે એ સાત છે એક જ વાર લખવાનું, કેમ કે બધી જગ્યાએ સાત જ છે. પછી અહીંયા કાઉન્સ કરી છ, બરાબર? આ બે વચ્ચે વત્તા, શું કામ? તો કે ગુણાકારની નિશાની છે એટલે ઘાતોનો સરવાળો થાય. અહીંયા ભાગાકારની નિશાની છે, આ બંનેના આધાર સરખા છે તો આ બંને ઘાતોની બાદબાકી થાય, એટલે અહીંયા વચ્ચે માઇનસ પછી બાર લખવાના. વળી અહીંયા વચ્ચે ગુણાકારની નિશાની છે, આધાર સરખા છે એટલે આ બંને ઘાતો વચ્ચે વળી પાછો સરવાળો થાય, વત્તા અને પછી જે છ, બસ સાત આમને આમને આનું સાદું રૂપ આપવાનું. નવ ને છ કેટલા થાય? તો કે પંદર, પંદરમાંથી બાર જાય તો ત્રણ, ત્રણ પછી વત્તા પાછા છ એટલે નવ, એટલે આન્સર તમારો શું આવે? સાતની નવ ઘાત. ચાલો સમજાણું? જ્યારે આધાર સરખા હોય, વચ્ચે ગુણાકારની નિશાની હોય ત્યારે ઘાતોનો સરવાળો થાય. આધાર સરખા હોય, વચ્ચે ભાગાકારની નિશાની હોય ત્યારે ઘાતોની બાદબાકી થાય. બીજો દાખલો તમારા માટે છે, આનો જવાબ કમેન્ટ કરજો. આઠની પાંચ ઘાત ગુણ્યા આઠની છ ઘાત ભાગ્યા આઠની દસ ઘાત ગુણ્યા આઠની ચાર ઘાત બરાબર કેટલા થાય? ફટાફટ આની જેમ ટ્રાય કરો અને મને કમેન્ટ કરો. Thank you.